જય માતાજી મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વૈકુંઠમાં સ્થાન અપાવતી ષટતિલા એકાદશીનું મહત્વ શું છે એ વિશે જાણીશું. ઉદારતા એ પ્રેમનું સાચું રૂપ છે. પ્રેમમાં પણ ક્યારેક સ્વાર્થ ભાવના છુપાઈ રહેલી હોય છે. ઉદાર વ્રતધારી અન્યને દુઃખ જોઈ પોતે દુઃખી થાય છે. પ્રકૃતિઓ એ ન ભૂસાય એવો નિયમ છે કે કોઈ પણ ત્યાગ વ્યર્થ જતો નથી. સુપાત્રને કરેલું દાન વ્યર્થ જતું નથી. પુલસ્ત્ય ઋષિને દાલ્ભ્ય ઋષિ પ્રશ્ન પૂછે છે, હે મુનિવર્ય, મૃત્યુલોકમાં જન્મ્યા પછી મનુષ્ય જાણે અજાણે અનેક પાપ કર્યા કરે છે. મનુષ્ય બ્રહ્મ હત્યા કરી કોઈ હોય, કોઈ દ્રવ્ય ચોરી લીધું હોય, પરસ્ત્રીગમનું કંઈક કર્યું હોય તો પણ શું તે સ્વર્ગ પ્રાપ્ત કરી શકે છે? આવા ઘોર કર્મ કરનારા પાપનું નિવારણ ખરું? પુલસ્ત્ય કહે છે, હે મુનિ, આજ સુધી બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ પણ આ રહસ્ય ગોપનીય રાખ્યું હતું રાખ્યું છે. ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદ મુનિને આ ષટતિલા એકાદશી વ્રતની કથા કહી હતી. હે મુનિવર્ય નારદ, મૃત્યુલોકમાં એક વિપ્રની સ્ત્રીએ ષટતિલા વ્રત, ઉપવાસ, દેવપૂજન કરીને તેમજ ગરીબ લોકો અને કુમારિકાઓને દાનમાં તલ આપીને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરી હતી. દાન એ ત્યાગનું સોપાન છે. દાનનો મહિમા મોટો છે. દાન માટેનો સદવિચાર એક સુંદર સ્ફુરણ છે. દાનમાં પણ વિવેક જરૂરી છે. શક્તિ એવી ભક્તિ કરવી જોઈએ. દયા એ અંતરનો ઉમરકો છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ સુપાત્ર દાન કર્યું હતું. તે કીર્તિના બદલાવાળું દાન ન હતું. હે નારદ, દાનની પાર્શ્વભૂમિકામાં ત્યાગની પરમ મંગળ ભાવના રહેલી છે. જો દાનની પાછળ કેવળ ભૌતિક સુખનો હેતુ હોય તો તે દાન સુપાત્ર દાન કહેવાતું નથી. કોઈ વ્યક્તિ કોઈ વ્યભિચારી, જુગારી, શરાબી, દુરાચારી કે હિંસકને દાન આપવાથી સંસ્કાર ન પોષાતા કેવળ અનીતિ અનીતિ જ પોષાય છે. દાન એ અપ અપરિગ્રહ, મંગળ અને ભવ્ય ભાવનાનું પણ પોષક છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જો સૂર્યાસ્ત સુધીમાં યાચકોને દ્રવ્યનું દાન કરવામાં ન આવે તો સવારમાં તે દ્રવ્ય કોનું થશે તે કહેવું મુશ્કેલ છે. આ દાનને લીધે સદાચારને પોષણ મળવું જોઈએ. હે નારદ, સર્વશાસ્ત્રોમાંથી એક જ સાર નીકળે છે કે દાન, ઉદારતા અને પરોપા પરોપકાર જેવો અન્ય કોઈ ધર્મ નથી. મનુષ્ય જો જીવનમાં ઉદારતા દાખવે તો પવિત્રતા અને સિદ્ધિ આપ આપમેળે આવી આવી વસે છે. પવિત્ર અંતરમાં ક્યારેય સ્વાર્થ ટકી શકતો નથી. સુખ કે દુઃખ દરેક સ્થિતિમાં સમતાની ભાવના રાખવી અને સંતોષી બનવું, જેથી જીવનમાં સુખ કે દુઃખનો ભેદ જ નહીં રહે. ઉદારતા એ પ્રેમનું સાચું રૂપ છે. પ્રેમમાં પણ ક્યારેક સ્વાર્થ ભાવના છુપાઈ રહેલી હોય છે. ઉદાર વ્રતધારી અન્યનું દુઃખ જોઈ પોતે દુઃખી થાય છે. પ્રકૃતિનો એ ન ભૂસાય એવો નિયમ છે કે કોઈ પણ ત્યાગ વ્યર્થ જતો નથી. સુપાત્રને કરેલું દાન વ્યર્થ જતું નથી. આપણાથી વધારે ગરીબ લોકોને દાન આપવાથી આપણી પોતાની ગરીબોની ભાવ નષ્ટ થાય થઈ જાય છે. એનામાં આત્મવિશ્વાસ દ્રઢ બની જાય છે. પરિણામે તે તેની માનસિક શક્તિ પણ દ્રઢ બને છે. જે વ્યક્તિ નિત્ય ઉદાર વિચાર રાખે છે તેના સંકલ્પો પણ સિદ્ધ થાય છે. અખંડ સુખ ઉદારતા વડે જ પ્રાપ્ત થાય છે. ધન દ્વારા ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે, પરંતુ આત્મસુખ તો ઉદારતા વગર અશક્ય છે. તમારે જેની જરૂર નથી એ વસ્તુ મને આપી દો એમાં ઉદારતા નથી, પણ તમારે જેની જરૂર છે, મારા કરતાં વધારે છે, એ વસ્તુ મને આપી દો એમાં જ સાચી ઉદારતા છે. હે નારદ, ષટતિલા એકાદશીનું વ્રત તો માત્ર ઉદાહરણ તરીકે છે. ઉદાર વ્રતધારી પોતાની આસપાસ ઉત્તમ પ્રકારની ઉદારતાનું વાતાવરણ સર્જી શકે છે. વિદ્યા જેટલી વધારે અપાય તેટલી તે વધે છે. દાન દેવાથી કોઈ વસ્તુનું વધવું કે કંઈ ફક્ત વિદ્યાદાનનો વિષયમાં સાચું છે તેવું નથી, પરંતુ ઔદાર્યની બાબતમાં પણ સાચું છે. સ્વાર્થ ભાવના મનમાં ક્ષોભ ઉત્પન્ન કરે છે અને ઉદાર ભાવના શીલ ઉત્પન્ન કરે છે. ઉદાર વિચાર મનુષ્યની એવી મહાન સંપત્તિ છે કે તેને વિપત્તિ સમયે સહાયતા કરે છે. ઉદાર મનુષ્ય હંમેશા ઉત્સાહી અને આશાવાદી હોય છે. ઉદારતા કે ઉદારતા કે પરોપકાર એ માનવ માત્રનું કર્તવ્ય છે. જે મનુષ્ય જનકલ્યાણ માટે મથતો નથી તેનું જગતમાં જન્મવું અને જીવવું ભારરૂપ છે. એકાદશીનું અનુપમ વ્રત કરનારે પોતાની જીવન સરિતા કલ્યાણ માર્ગે વહાવવી જોઈએ. તેના હૃદયમાં હંમેશા લોક કલ્યાણ લોક કલ્યાણની ભવ્ય ભાવના વસેલી હોવી જોઈએ. આપણું જીવન આપણા એકલા માટે જ છે એવું ન માનતા સર્વના માટે છે એમ માનવું. સહૃદયતા એ અમૂલ્ય ધન છે. આપનાર મેળવે છે, લેનાર ગુમાવે છે. ઉદારતા એ માનવ જીવનનું અતિ સુંદર અંશ છે. રાજા અને રંકની પરિભાષા એ છે કે સંતોષી તે રાજા અને અસંતોષી તે રંક. પ્રસિદ્ધિ અને રિદ્ધિ એ બેમાંથી એકેય સિદ્ધિનું સાચું માપ નથી. સિદ્ધિનું સાચું માપ છે માત્ર ઉદારતા. જે ઉદારતામાં અભિમાન મરે છે. ઉદારતા પોતાની સાત્વિકતા ગુમાવી બેસે છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ પોતાની શક્તિ અનુસાર ઉદારતાથી અન્ન વસ્ત્રનું દાન કર્યું હતું. તેથી ષટતિલા એકાદશી વ્રતના પુણ્ય પ્રભાવથી તેને સૌંદર્ય, તેજ, રિદ્ધિ, સિદ્ધિ, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થયા હતા. આ પરમ પવિત્ર દિવસે જે લોકો લોભવૃત્તિ અને તૃષ્ણા ત્યજીને ત્યાગ ભાવના ઉદારતા દાખવીને ગરીબ વર્ગને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન વગેરે આપે છે તે વ્યક્તિ જન્માંતર સુધી આરોગ્યને પામે છે. તેને દુઃખ, દરિદ્રતા અને દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણમાં ષટતિલા એકાદશી વ્રતના મહત્વનું વર્ણન કરવામાં આવ્યું છે. તે મહત્વ નારદજીને ભગવાન શ્રી કૃષ્ણની સ્વરસથી કહી સંભળાવ્યું. આ વ્રત કથાનું જે શ્રવણ અને વાંચન કરે છે તેના પણ સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તે વૈકુંઠ પામે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.